સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે પોગ્યા છે ઓમકારેશ્વર મહાદેવ મંદિર, ઓમકારેશ્વર ધામમાં. આ છે બ્રિજ અને આ છે નર્મદા નદી. સામે છે હનુમાન બાપાની મૂર્તિ. આ નર્મદા નદી. અત્યારે અમે એમપીમાં છે. આ નર્મદા નદી છે, અમે મંદિર છે. આવો કંઈક નજારો છે ઓમકારેશ્વરનો. ઓમકારેશ્વર મહાદેવ, ઓમકારેશ્વર ધામ, એમપી. હવે ઘાટ સ્ટેશનમાં જઈ રહ્યા છીએ આપણે. શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર. આ છે નર્મદા મૈયા, નર્મદા નદી, ઓમકારેશ્વર. સવારના અત્યારે વાગ્યા છે 7 અને 7 વાગ્યાનો નજારો આવો કંઈક છે. શ્રી નર્મદા મૈયા, ઓમકારેશ્વર, શ્રી મમલેશ્વર મહાદેવ, નર્મદા મૈયા.
પછી હરિઓમ.
હરિઓમ હરિઓમ.
લગારી અમે તો ટાઢા પાણીમાં નાવાના એવા યાર.
હા, જો.
ભલે ને નાકમાંથી પડી પડી.
જો બોટ આવે, બોટ પણ હાલે અહીંયા હો, નર્મદા નદીમાં. જો સામે બોટ આવે. જય હો નર્મદા મૈયા. માં નર્મદા મૈયા.
દાંતીઓ ખરો કોઈ પાસે?
એટલે આપણે જે ઘણી બીજા જે વાત કરતા હતા, આ ગુજરાત ક્યાં લેવા જવું? આ તો દ્વારકા એ.
નર્મદા મૈયામાં દીવડા તારવ્યા.
ચિરાગભાઈ નાયા.
હા.
નથી.
છીએ તું તા ગધેડા કરમાં એ હો.
ચિરાગભાઈ આજે
નાયા નથી એમ.
હા, કાંઠે જ ઉભા રહ્યા. હાલો ભાઈ, હાલો.
નર્મદા કાંઠે જ ઊભા.
નર્મદા મૈયામાં સ્નાન કરી લીધું અને હવે જાય છે મામલેશ્વર ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અંદર મંદિરમાં. શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર, ઓમકારેશ્વર મંદિરમાં અંદર જઈ રહ્યા છીએ અમે લોકો. શ્રી ઓમકારેશ્વર. હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, જય મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. આ છે ઓમકારેશ્વર મહાદેવ મંદિર, ઓમકારેશ્વર. હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. શ્રી ઓમકારેશ્વર મહાદેવ. આવી કંઈક ભીડ છે મિત્રો મહાદેવના મંદિરમાં, ઓમકારેશ્વર. હવે ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં જઈ રહ્યા છીએ આપણે. શ્રી કૃષ્ણા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા આયોજિત પ્રવાસ, પ્રવાસ નંબર 3, દિવસ નંબર 4. હર હર મહાદેવ. આવી કંઈક ભીડ છે ઓમકારેશ્વરમાં.
હેલો, માંડી જાવ દે એવું.
શ્રી ઓમકારેશ્વર મહાદેવ. હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
ये हाथ नहीं सका अलग थोड़ी अलग करी मम्मी जी, आंटी जी, बात भाईजान अलग।
હર હર મહાદેવ, હર હર મહાદેવ. મહાદેવ મહાદેવ.